નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, પાત્ર તો ઠેર ઠેર મળી જાય છે, જરૂર છે માત્ર વિશ્વાસ પાત્રની. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, જો તમે વ્રત અને ઉપવાસ રહેતા હોય તો એના માટે સરસ મજાની વાનગી અને સરસ મજાની રેસીપી એ લઈને આવી ગયા છે તમારા માટે. અને બને ત્યાં સુધી જો વ્રત ને ઉપવાસ તમે રહેતા હોય ને તો દરેક વાનગી ઘરે બનાવવાનો આગ્રહ રાખજો. આનો મતલબ એવો જરાય પણ નથી કે બહાર મળતી વાનગી ખરાબ છે, પણ ઘરે જો તમે બનાવશો અને બનશે પણ સારી, અને આપણને એક સેટિસ્ફેક્શન હશે કે આપણે જે કરીએ છીએ તે બધું પુણ્ય આપણને મળશે. તો ચાલો આજે આ કઈ વાનગી છે એ પૂછીશું અમારા હોમ મિનિસ્ટરને અને જાણીશું કે આ કેવી રીતે બને છે. જય શ્રી કૃષ્ણ પારુબારા.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શું બનાવવાના છો આજે, પહેલાં એ કહી દો.
આજે આપણે બનાવશું ડ્રાયફ્રૂટ બાસુંદી.
અચ્છા
કેસર ડ્રાયફ્રૂટ બાસુંદી.
અચ્છા, તો એ કેવી રીતે બનશે તે અમને જણાવી દો.
હા, જો આપણે બનાવવાની સ્ટાર્ટ કરવાની છે. આ છે 1 લીટર ફૂલ ફેટ દૂધ લઈ લીધું છે આપણે.
ઓકે.
આ બધે ડ્રાયફ્રૂટ છે. આ કેસર આવી રીતે ગરમ દૂધમાં આ રીતે પલાળી દીધું છે.
ઓકે.
ને આ છે એલચી પાવડર ને આ છે ખાંડ ને આ માવો છીણીને તૈયાર કરી લીધો છે.
ઓકે.
ને હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. પહેલાં દૂધ આપણે ઉકળવા માટે મૂકી દઈશું.
ઓકે.
બનાવવા માટે છે ને આવું જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે, એટલે દૂધ નીચે ચોટે નહીં આપણું.
બરોબર. હમ
ને બને તો આ ફૂલ ફેટ જ દૂધ યુઝ કરવું.
હમ
અત્યારે આપણે આ 1 લીટર લીધું છે ફૂલ ફેટ.
બરોબર.
હવે પહેલાં દૂધ એકવાર સરસ ગરમ થઈ જવા દેશું, એક ઉફાણો આવવા દેશું.
બરોબર છે. અમે અત્યારે 7 ફેટનું દૂધ લીધું છે. તમને જે એકદમ ફૂલ ફેટનું મળે ને એવું દૂધ તમારે લેવાનું, જેથી કરીને તમારે થોડીક મહેનત ઓછી. બરોબર?
હા, બરાબર છે.
ચાલો, હવે આ દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેશું.
હા, 2 ચમચી ઘી લઈ ને આપણે બધું ડ્રાયફ્રૂટ છે ને એ આમાં ફ્રાય કરી લઈશું. બીજી બધી મીઠાઈમાં આપણે ડ્રાયફ્રૂટ એમનેમ નાખીએ તો ચાલે, પણ આ બાસુંદીમાં તો છે ને ખાસ આ રીતે જ ફ્રાય કરીને નાખવાના, તો જ આનો બાસુંદીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ગુલાબી.
સરસ. ચાલો, કાજુ ફ્રાય થઈ ગયા છે આપણા. હવે આવે છે બદામ.
ચાલો, આ બદામ પણ ફ્રાય થઈ ગઈ છે અને એને એક વાસણમાં કાઢી લઈએ આપણે. ચાલો, આ થઈ ગઈ શરૂઆત. આ દૂધ અહીંયા મૂકી દીધું છે, એ ધીમે ધીમે ઉકળે છે.
દૂધ આપણું છે ને ઉકળવાનું ચાલુ થઈ ગયું છે હવે. એટલે હવે આને આપણે આ રીતે હલાવતું રહેવું પડશે. સાઈડમાં આપણે બીજું કામ કરતાં કરતાં આમ ધ્યાન રાખતા રહીએ તો એ ચાલે એમ. જો આપણું આ દૂધ છે ને હવે લગભગ 50% જેવું થઈ ગયું છે ઘટ. હવે આ આપણે ખાંડ આમાં એડ કરી દઈશું.
ઓકે.
અત્યારે આ 1 લીટરમાં આપણે 150 ગ્રામ ખાંડ લીધી છે. પછી મીઠું મોરું ગમતું હોય એ પ્રમાણે વધઘટ કરી શકાય.
બરોબર.
ને આ માવો છે 250 ગ્રામ છીણીને રાખ્યો છે ને, એ દૂધ ઘટ થતું જાય ને એમ આમ સાઈડમાં ચોટતું જાય, આપણે છે ને ઉખેડતું જવાનું મલાઈના, એટલે એમાં ને એમાં આપણે દૂધ એ ઉકળતું જાય ભેગું. ખાંડને મિક્સ થઈ ગઈ છે. આ છે માવો, આવી રીતના છીણી લીધો છે. 250 માવો છે 1 લીટર દૂધ સાથે, એ આપણે આમાં એડ કરી દઈશું હવે.
ચાલો મિત્રો, પહેલાં ખાંડ ઉમેરી દીધી, એ ઓગળી ગઈ, પછી માવો ઉમેરી દીધો.
હા,
અને ખાસ માવો તમને મોરો લેવાનો, જેથી કરીને તમારે ગળપણ વધારે ન થાય.
માવો તો ખાસ એડ કરવો પડે આ બાસુંદીમાં.
જેથી કરીને બાસુંદી ઘટ વધારે થાય.
હા, હવે આમાં આપણે હલાવવામાં ધ્યાન રાખવું પડશે, કારણ કે માવો નાખ્યા પછી નીચે ચોંટવાની વધારે ઓલી રહી, એટલે આ જાડા તળિયાવાળું વાસણ લેવું પડે આપણે.
એટલે પહેલાં પ્રીલી પરીક્ષા આવે, પછી છમાસિક આવે. હવે આ છમાસિક આવી ગઈ છે અને પછી આવશે ફાઇનલ એક્ઝામ.
હા, ફાઇનલ ચાલુ થઈ ગઈ છે.
તમને થોડુંક એવું લાગશે કે આટલું બધું કેમ ઓલું, પણ ભાઈ સારી વસ્તુ ખાવી હોય તો થોડીક મહેનત તો કરવી પડે, પણ વસ્તુ પણ એટલી સારી બને છે.
આ એક હેલ્ધી વસ્તુ છે. આપણે ઉપવાસ ને રહ્યા હોય તો આપણે એક આ દૂધની કટોરી લઈ લઈએ તો પછી આપણને આમ આકરો ન પડે ઉપવાસ એમ.
અને ભાઈ વ્રત અને તહેવાર એ તો એના ટાઈમે જ આવવાના છે, એ તો આપણને ખબર જ છે. તો આ એક એવી વસ્તુ છે કે આગલે દિવસે તમે આને રેડી કરી નાખો તો બીજે દિવસે તમે આરામથી વ્રત ને ઉપવાસ તમારા રહી શકો.
હા, આપણે તો આગલે દિવસે જ બનાવી નાખીએ. પપ્પા આગલે દિવસે યાદ કરે કે બાસુંદી કરી નાખજો, કાલે ઉપવાસ આવે છે એટલે.
એટલે બીજે દિવસે નો ટેન્શન તમારે કોઈ જાતનું, અને તમને ગેરંટી એ રહે કે તમારા ઘરના બધા રાજી થઈ જવાના છે કાલે.
તમે પણ રાજી અને તમારા ઘરના રાજી અને તમારા ભગવાન પણ રાજી.
ના, આ વસ્તુ છે ને એકદમ ઠંડી થાય ને તો જ મજા આવે છે આ વસ્તુ ખાવાની પણ. એટલે ફૂલ ઠંડી જ કરવાની છે આ. તમે એકદમ બનાવીને તમે ઠંડી કરીને ખાવ ને આ ફ્રીજમાં રાખીને પછી ઠંડી કરીને ખાવ, એમાંય ઘણો ફેર પડી જાય.
જો મિત્રો, આ વાતો કરતાં કરતાં જેમ ખાંડ ડિઝોલ્વ થઈ ગઈ ને એવી રીતે માવો પણ અંદર ઓગળી ગયો છે. હવે ઓનલી ફોર તમને લિક્વિડ જ દેખાશે. અને માવો અંદર ભેળવા પછી સરસ મજાની મીઠી સુગંધ તો આવે છે. હા,
નાથદ્વારામાં આવતી હોય એવી.
આ તો પ્રસાદની વસ્તુ છે એટલે એમ ન કહેવાય કે મોઢામાં પાણી આવી ગયા એમ, પણ એક મિસ ન કરવા જેવી વસ્તુ બનવાની છે મિત્રો. એટલે ખાસ તમે આ રેસીપી કવર કરી છે ને એ જોજો. અને તમે અત્યારે જુઓ, ખાલી ચમચો બતાવો, ખાલી ચમચો બતાવો, જેની ઉપરથી તમને થિકનેસની ખબર પડી જાય. જો છે, એમાં પણ બધું ચોટતું જાય છે હવે ધીમે ધીમે.
હવે આ કેસર છે ને એ આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે છે ને દૂધમાં આપણે સેજ ગરમ દૂધ કરીને એમાં પલાળી રાખ્યું હોય ને તો સરસ સુગંધ ને બેસી જાય આપણે આમાં બાસુંદીમાં. એટલે તૈયારી કરીએ ને ત્યારે જ આ કરી લેવાની આપણે.
અને હવે આ તબક્કે તમે કેસર નાખો ને એટલે દૂધ ઘાટું પણ થશે અને કલર પણ ઘાટો થશે. આ ટ્રીક છે સાહેબ.
સુગંધ તો આવે જ છે.
ચાલો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે એકદમ રજવાડી કલર આવી ગયો છે આનો
આપણે જો કેટલી ઘટ થઈ ગઈ છે.
અને એકદમ ટેમ્પટિંગ લાગે છે ભાઈ.
હવે આમાં આપણે આ નાખી દઈશું બધું ફ્રાય કરેલું ડ્રાયફ્રૂટ. આ છે ચારોળી,
ઓકે,
આપણે ફ્રાય કર્યું ને એ હવે આમાં એડ કરી દઈશું.
ચાલો, ચારોલી ફ્રાય નથી કરી, એ એમને એમ નાખવાની છે અને બાકી ડ્રાયફ્રૂટ નાખી દીધું છે ફ્રાય કરેલું.
આ છે એલચી જાયફળ પાવડર.
ચાલો, આ સુગંધ માટે આવી ગયું.
બસ હવે 5-7 મિનિટની જ વાર છે.
સાહેબ, ગેરંટી છે, આ રેસીપી તમે એકવાર ઘરે બનાવશો ને એટલે તમને એમ થશે કે અત્યાર સુધી આ રેસીપી અમે કેમ ઘરે ન બનાવી.
ઘટ.
અને બાસુંદી બહુ ઓથેન્ટિક વસ્તુ છે, આ કોઈ નવી વસ્તુ નથી. પણ અમારે આ તમને બતાવવાનું કારણ ખાસ એક જ કે જે આપણી વિસરાતી જતી, ભૂલાતી જતી આ વાનગી ઘરે પણ નિરાત એકદમ આસાનીથી બની જાય છે.
વાહ.
છે. જો આટલી ઘટ થવી જોઈએ.
હમ
હજી આ પાછું આપણે ઠંડી કરશું ને ફ્રીજમાં, એટલે થોડીક વધારે ઘટ થઈ જશે.
હમ પછી એકદમ ઘટ થઈ જશે. વાહ, સરસ કલર આવી ગયો છે.
છે. આમાં ઓલા બબલ્સ થાય ને એમાં ખ્યાલ આવી જાય કેટલી ઘટ થઈ છે.
હમ હમ
હવે આપણે ઠંડી પડવા દેશું. પહેલાં રૂમ ટેમ્પરેચર ઉપર આવે ને પછી આપણે ફ્રીજમાં એને ઠંડી કરવા મૂકશું.
હમ
લગભગ 4-5 કલાક તો ઠંડી થતા લાગશે જ.
બરોબર,
પછી આપણે
ફ્રીજમાં જવા દેવાની.
ફ્રીજમાં જવા દેવાની ને પછી ફૂલ ઠંડી કરવાની, પપ્પાને ગમે એવી.
હા, વાહ, okay, thank you very much. ચાલો, હવે આને રૂમ ટેમ્પરેચર ઉપર પણ લઈ લેશું અને આ ધીમે ધીમે એની રીતે ઠંડી થઈ જાય ને પછી એને ફ્રીજમાં જવા દેવાની. ચાલો, આને હવે રૂમ ટેમ્પરેચર ઉપર રાખી દઈએ.
રેડી છે આપણી બાસુંદી. એટલે ભગવાન માટે કાઢી લેશું. જો થઈ ગઈ ને એકદમ ઘટ. આ છે પિસ્તાની કતરણ, કાજુ બદામ. હવે આપણે આ પિસ્તાની કતરણ છે ને માથે એડ કરી દઈશું. અને આ છે ડ્રાયફ્રૂટ. રેડી છે આપણી basundi.
Okay, thank you very much આવી સરસ મજાની રેસીપી બતાવવા બદલ.
મસ્ત સેટ થઈ ગઈ ને, જો
હમ
થિકનેસ જોવો એની
હમ
છે એકદમ ઠંડી.
હમ આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો અને લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા અનુભવ કહે છે કે મૌન જ સૌથી વધારે સારું. એનું કારણ છે કે શબ્દથી તો સ્વજનો રિસાઈ જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી જી ભાઈ સાહેબ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.